એબોરિજિન્સ કોઓર્ડિનેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા તાપીમાં આવેદનપત્ર. આદિવાસી વિસ્તારના વિવિધ મુદ્દાઓને લઈને તાપીમાં એબોરિજિન્સ કોઓર્ડિનેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા તાપીમાં કલેક્ટર મારફત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ તેમજ ગુજરાત રાજ્યના રાજ્યપાલને સંબોધીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. એબોરિજિન્સ કોઓર્ડિનેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા આવેદનપત્ર આપતા જણાવ્યું કે આદિવાસીઓને જમીનના શ્વેતપત્ર આપવામાં આવે, વસ્તી ગણતરીમાં સ્વતંત્ર ધર્મકાર્ડ, આદિવાસી ભાષાને આઠમી અનુસૂચિમાં દાખલ કરવામાં આવે, 9 ઓગસ્ટ વિશ્વ આદિ દિવસ પર રજા જાહેર કરવી, વન અધિકાર 2006ના મુદ્દાઓ, ટ્રાઇબલ સબ પ્લાન્ટમાં આવતી ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ થાય તેવી પણ માંગ કરવામાં આવી.
જી.
મારું નામ દાનિયલ ગામિત. આજ રોજ 13 સપ્ટેમ્બર આદિવાસી અધિકાર દિવસના અનુસંધાનમાં અમે કલેક્ટરશ્રી મારફત રાષ્ટ્રપતિશ્રીને તથા રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જેમાં આઝાદીથી લઈને આજ દિન સુધી જે આદિવાસી સમાજ પર અત્યાચાર થઈ રહ્યા છે તે તમામ મુદ્દાઓ, અનુસૂચિત 5 વિસ્તાર તેમજ પેસા એક્ટના ગ્રામસભાના મુદ્દાઓ તથા 2006 વન અધિકાર નિયમ તેમજ આદિવાસી સમાજ સાથે થતા અન્યાય સામે જવાબ આપવા માટે અમે રાષ્ટ્રપતિશ્રીને અમે આવેદન આપ્યું છે. જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
પત્રકાર કીર્તનકુમાર ગામિત. વધુ માહિતી માટે TRIBAL KING NEWS ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ઝડપી અને વહેલા માહિતી માટે બેલ નોટિફિકેશન પ્રેસ કરો.